જય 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 દ્વારકાધીશ મિત્રો, મજામાં બધા? તમે તો મજામાં હો, પણ આપણે બહુ મળ્યા નથી. 15 દી રખડીને આવ્યા અને હવે નાકા વારવા પડે, થોડુંક અઘરું લાગે હો ભાઈ.
ये फंस गया सीएम।
તોય શું કરી, વારવા તો જોહે ભાઈ, નકર હવે મગ હુકાઈ જાહે. તો આપણે પાવડો લઈને આવી ગયા પાણી વારવા.
कैसा लगा मेरा मजाक?
ને મગ એ હમણાં તો સારા દેખાય છે, કંઈક થોડો આમ ઈયળનો એટેક દેખાય છે, તો વળી કંઈક આપણે દવાનો એ જુગાડ કરશું. અત્યારે તો હવે પાણી વારવાનું છે, તો નાકા વારવા મંડાય અહીંયા જ.
એ ઉઠા લે રે દેવા, ઉઠા.
હાલો, ક્યારા ભરાઈ ગયા, વારી નાખી નાખું.
साला ये दुख का खत्म नहीं होता बे।
I am sorry, Babu.
હમણાં ત્યાં ભાઈ કર્યું કામ નથી, બહુ અઘરું લાગે હો. પાવડો એધર થાય એમ છે નહીં, એનર્જી ઘટે છે, એનર્જી. રખડા બહુ ને ભાઈ. આપણે બધું કામ ફાવે હો ભાઈ, નાકા વારવાનું ને બધું. એવું કંઈ નહીં કે આપણે એકેય કામ ન ફાવે. દેહી માણસને ભાઈ બધું હાલે, ભૂખમાં ગાજરે હાલે. તો હાલો આપણે એક ક્યારો વાર દીધો અને ટૂંકા ક્યારા હે, આ બીજો પાછો વારવો જો. હાલો ટૂંકા ક્યારા હે, ગાયે ગા ભરાઈ જાય. આજ તો હાથ દુખી આવ્યા ભાઈ, વારી વારી નાકા હો. હમણાં કેદીનું કર્યું નથી કામ, અઘરું લાગે થોડુંક કરવું. મજા બહુ હતી ને હમણાં ભાઈ એસીમાં રખડા ને. મારી જગ્યાએ ભાઈ તમે હો તો એમ જ કહી દો કે એકચ્યુઅલી મને નહીં ફાવે
દેવા, ઉઠા લે રે બાબા.
ભાઈ. કઠણ કાળજું કરીને હમણાં તો કામ કરવું જોઈએ, ઉકલીએ નહીં તો
अभी मजा आएगा ना भिड़ो।
નકર ભાઈએ ખીચડી હાટું મગ વાવ્યા હતા, મગ રહે એમને એમને, ભાઈએ રહે ખીચડી વગરના. ને મિત્રો આ છે આપણા નાના દીકરી સંધ્યાબેન, જો આવે છે કંઈક લઈને રમકડાનો સામાન. આવો આવો, અમારે સંધ્યાબેનને ડાન્સનો બહુ શોખ છે ભાઈ, જોઈ લ્યો આગળ જોજો વિડીયો તમે, જો આ ડાન્સ. કોઈને ડાન્સ ક્લાસ કરવો હોય તો મળી લેજો અમારા સંધ્યાબેનને, તમને ડાન્સ શીખવાડી દે. થોડોક વિલાયતી ડાન્સ છે, તો તમને દહક દીમાં શીખવાડી દે. એને શોખ બહુ છે ડાન્સનો, એટલે પપ્પા એમ કહે પપ્પા એક ફેરે ડાન્સ કરવો જ જોઈએ. થોડા ખરમાઈ જાય છે.
કેમ છે બાકી ડાન્સ ભાઈ? જોઈ લ્યો. એ કોમેન્ટ કરજો કેવો ડાન્સ લાગ્યો તમને અમારા સંધ્યાબેનનો.
कैसा लगा मेरा मजाक?
થોડાક વાયડા છે હો એમ તા.